દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ હોટલમાં જમવાના બિલ બાકીના આક્ષેપ મામલે દેડિયાપાડા પોલીસ મથકે ધારાસભ્યએ અરજી નોંધાવી તપાસ કરવાની માંગ કરી હતી. દેડિયાપાડાના ઠપાવીના શાંતિલાલ વસાવા અને બહાદુર વસાવા સહિત પરિવારે નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તે શિવમ પાર્ક હોટલ નિગટમાં સંચાલન કાર્ય સંભાળે છે. લોકસભાની ચૂંટણી વેળા ચૈતર વસાવા અને તેમની પાર્ટીના નેતાઓ અને કાર્યકરો હોટલમાં જમવા માટે આવતા હતા. આખી ચૂંટણી દરમિયાન જમવાનું બિલ 1.28 લાખ રૂપિયા થયું હતું. આ બિલની રકમ માટે તેમણે ઉઘરાણી ચાલુ કરતા ધારાસભ્ય ગિન્નાયા હોવાના આક્ષેપ સાથે ધર્મેશ, માધુસિંહ, જીતુભાઈ, શિવરામ અને ધમા સહિત અન્ય ટોળું લઈને તેમના ઘરે આવ્યા હતા. ભેગા મળી તેઓને માર માર્યો હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે ધારાસભ્ય સહિત અન્ય ઈસમો સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. જ્યારે આજ રોજ ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા પોલીસ મથક ખાતે શાંતિલાલ દેવાભાઈ વસાવા, સંદીપભાઈ મહેશભાઈ વસાવા અને બહાદુરસિંહ દેવજીભાઈ વસાવા વિરુદ્ધ અરજી આપી આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી લોકસભાની ચૂંટણીમાં તેઓના પાર્ટીના કાર્યકર્તાઓએ જે હોટલમાં જમ્યા હતા ત્યાંનું બિલ 50,000 હતું, જે શાંતિલાલ વસાવા અને તેઓની પુત્રી સપના વસાવાને ચૂકવી દીધું હોવાનું જણાવ્યું હતું. સાથે દેડિયાપાડા વિધાનસભાના ઉમેદવાર રહી ચૂકેલ બહાદુરસિંહના કહેવા પ્રમાણે ધારાસભ્યને જે રાત્રે અપશબ્દો ઉચ્ચાર્યા હતા તેનાથી બચવા માટે ફરિયાદ અને કાવતરું કરી પોલીસ વડા સહિત મીડિયાને ખોટા નિવેદનો કરવામાં આવ્યા છે, જેની સામે તપાસ કરી શિવમ પાર્ક હોટલના માલિક, બિલ, મોબાઈલના ઓડિયો રેકોર્ડિંગ, એફએસએલ, સીસીટીવી સહિતની તપાસ કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
બોલો. હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી.
ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે 2022 વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે જે 16 તારીખે રાત્રે 9:50 જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી હતી, એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ, ગામ નિંગડ, તાલુકો ડેડિયાપાડા ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને 50,000 રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ 50,000 રૂપિયા મેં એમને ચૂકવેલા, 30,000 રોકડા લઈ ગયેલા અને 20,000 એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોનપે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો, અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે 9 વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન 1 કે 2 દિવસ દરમિયાન જ હું ડેડિયાપાડા આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે 50,000 રૂપિયા લઈ ગયા છે અને ફરી 1,28,000ની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.